નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. શિયાળાની સિઝન અને makarsankranti પર્વને અનુલક્ષીને bhavnagarમાં sheradiની આવક શરૂ થઈ ગઈ છે. bhavnagar શહેરમાં દેશી sheradi ઉપરાંત મહારાષ્ટ્રની કાળી sheradiની હાલમાં પુષ્કળ આવક થઈ છે. લોકો દેશી તેમજ કાળી sheradiની ખરીદી કરી રહ્યા છે. ગયા વર્ષની તુલનાએ આ વર્ષે sheradiના ભાવ ઓછા હોવાનું વેપારીએ જણાવ્યું હતું. ઉત્તરાયણ પર્વ પહેલા sheradiના ભાવમાં વધારો થાય તેવી શક્યતા છે. sheradiની આવક અંગે વેપારીએ માહિતી આપી હતી.
હવે ગયા સાલ તો 400થી 500 રૂપિયા ભાવ હતો, પણ આ ખેલે માર્કેટમાં 200થી 250 રૂપિયાનો ભાવ પડ્યો છે અને અમે બારે 300 રૂપિયામાં હોલસેલ માર્કેટના ભાવે વેચીએ છીએ.
આ sheradi ક્યાંથી આવે છે?
મહારાષ્ટ્રમાંથી આવે છે, ઔરંગાબાદ.
કેવી ઘરાકી છે sheradi?
ગરાગી ઓછી છે વણે. sheradiમાં ભાવ તૂટતા ખેડૂતો અને વેપારીઓને થોડુંક ડીમ છે.
હાલમાં sheradiનું વેચાણ પ્રમાણમાં ઓછું છે. ઉત્તરાયણ દરમિયાન વેચાણમાં વધારો થશે તેમ વિક્રેતાએ જણાવ્યું હતું.